નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે મેઘા પીપળીયા ગામની અંદર આવી ગયા છે અને દવા છે હુકમની રાણી, અને આપણી સાથે ખેડૂત જોડાયેલ છે કે ભાઈ તમારે જે પ્રશ્ન છે એ શેનો પ્રશ્ન છે?
એ નાના મોટા છોડવા છે.
ધાણા તમારા જે વાવેતર કર્યા છે, દોઢક મહિનાના ધાણા થયા છે અને બહુ વલ નથી કરતા અને ટૂંકમાં એક સરખું એનું બંધારણ નથી અને છોડનો વિકાસ પૂરો થતો નથી.
નાના મોટા ધાણા. છોડ વિકાસ નથી.
તો આપણે નવ તારીખ છે, નવ એક છવ્વીસના ફિલ્ડ ઉપર રાતનો સમય થઈ ગયો છે એટલે આપણે વાડીએ નથી જઈ શકા, પણ તમે જે આ રાણી હુકમની રાણી આ દવા છે અને તમે જે આ મારવાનો છો, તમારું આખું નામ બતાવો તો.
મેહુલભાઈ કેશુભાઈ ભુવા, મેઘા પીપળિયા, કુકાવલ, અમરેલી.
તાલુકો, જિલ્લો અમરેલી. તો ખેડૂત મિત્રો, આપણે નવ એક છવ્વીસના ફિલ્ડ ઉપર અત્યારે આપણે દીધો, ગઈકાલે આનો રાઉન્ડ ચાલુ થવાનો છે. ફરીથી નેક્સ્ટ વિડીયાની અંદર જે ખેડૂત સંદેશ આપશે એ જ સંદેશ હાસો છે. તો આપણે ફરીથી અઠવાડિયા પછી ફરીથી આ જ દુકાન ઉપર આપણે ફરીથી ફિલ્ડ ઉપર આવશું અને આપણે આ જે દવા માર્યા પછી એનું જે રિઝલ્ટ છે, છોડનો જે વિકાસ છે, એની જે ગ્રીનરી છે, તમામ વસ્તુ આપણે ફરીથી તમારી માહિતી લેવું. જય જવાન, જય કિસાન.